દોસ્તો, નમસ્તે. આવો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Vastu Tips ગુજરાતીમાં. આજે આપણે વાત કરવાના છીએ ભગવાન શ્રીકૃષ્ણની એ ભવ્ય દ્વારકા નગરીની, જે એમની કર્મભૂમિ હતી. શું મિત્રો, તમે જાણો છો કે દ્વારકા નગરી શા માટે અને તે કેવી રીતે ડૂબી ગઈ? ભગવાન શ્રીકૃષ્ણને કયો શ્રાપ હતો જેને કારણે આ ઘટના ઘટિત થઈ કે પછી અન્ય કોઈ કારણ હતું? ભગવાન શ્રીકૃષ્ણ તો આપણા બધા સનાતનીઓના આરાધ્ય દેવ છે ને આજે આપણે એ પણ જાણીશું કે એમનો આખરી સમય એટલે કે જ્યારે આ પૃથ્વી લોક છોડીને એ જતા હતા તે સમય કેવો હતો અને એ દ્વારકા નગરી આખરે ક્યાં ગઈ. તો ચાલો આ વાતની શરૂઆત કરીએ. પરંતુ દોસ્તો, એ પહેલા તમને અમારી એક વિનંતી છે કે જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી અને તમારો ભાવ વ્યક્ત કરો. તો દોસ્તો, મહાભારતની કથા મુજબ જ્યારે શ્રીકૃષ્ણે કંસ મામાને જમીન દોસ્ત કર્યો એટલે કે કંસનો વધ કર્યો, ત્યારે કંસના સસરા જરાસંધે ગુસ્સે થઈને બોલ્યા અને સોગંધ લીધા કે તે શ્રીકૃષ્ણ અને યદુવંશીઓના આખા કુળનો નાશ કરી નાખીશે. બસ આવી ખરાબ હાલતમાં શ્રીકૃષ્ણે વિચાર્યું કે મથુરા છોડી દેવી જ બધા યદુવંશીઓ માટે સારી રહેશે. આમ એમણે મથુરા છોડીને સમુદ્રના કાંઠે એક એવી નગરી બનાવી કે બધા જોતા જ રહી ગયા. એટલી વૈભવ સારી નગરી બનાવી, એનું નામ રાખ્યું દ્વારકા. એ નગરીમાં એ પોતાના લોકો સાથે શાંતિથી રહેવા લાગ્યા અને પોતાનું શાસન ચલાવતા રહ્યા. પણ દોસ્તો, સમયનું ચક્કર ફર્યું અને એ સમય આવી ગયો. લગભગ 36 વર્ષ સુધી શ્રીકૃષ્ણે દ્વારકાનું રાજ ચલાવ્યું ને એક દિવસ અચાનક એમણે દેહ છોડી દીધો અને એ સાથે જ એ ભવ્ય દ્વારકા નગરી પણ સમુદ્રમાં ડૂબી ગઈ. એવું કહેવાય છે કે આ બધું માતા ગાંધારીના શાપને લીધે થયું. હવે આપણા મનમાં પ્રશ્ન આવશે કે ગાંધારી માતાનું એવું કયું કારણ હતું જેના માટે ભગવાન શ્રીકૃષ્ણને શ્રાપ આપ્યો? તો દોસ્તો, એ વાત એમ થઈ કે જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતના 18 દિવસના યુદ્ધમાં દુર્યોધન માર્યો ગયો અને જ્યારે યુધિષ્ઠિરનો રાજ્યાભિષેક થઈ રહ્યો હતો, ત્યારે ગાંધારી માતા પોતાના 100 દીકરાઓના મોતથી દુઃખી હતા. એમને લાગ્યું કે આ મારા 100 પુત્ર મરવા માટે શ્રીકૃષ્ણ જ જવાબદાર છે, તેથી ગુસ્સે ભરાઈને એમણે શાપ દીધો. તેમને કહ્યું કે જેમ મારા કૌરવ વંશનો નાશ થયો એમ 36 વર્ષ પછી તમારા યદુવંશનો પણ નાશ થશે. આ સાંભળીને પાંડવો તો ચોંકી ગયા, પણ શ્રીકૃષ્ણે હસતા હસતા એ શાપ સ્વીકારી લીધો. આમ આવી રીતે સમય નીકળતો ગયો. મહાભારતનું યુદ્ધ પૂરું થયાને 35 વર્ષ થયા ને 30મું વર્ષ આવ્યું.
દ્વારકામાં અપશુકન દેખાવા લાગ્યા. એ જ સમયે મહર્ષિ વિશ્વામિત્ર, કણ્વ ને દેવર્ષિ નારદ દ્વારકા આવ્યા. એ સમયમાં યાદવોના નાના છોકરાઓએ વિચાર્યું, ચાલો થોડી મજાક કરીએ. એમણે શ્રીકૃષ્ણના દીકરા સાંબને બાઈનો વેશ પહેરાવ્યો ને ઋષિઓ પાસે લઈ ગયા. બોલ્યા, ઋષિવર, આ અમારા ભાઈ બબરુની બાઈ છે ને એ ગર્ભવતી છે. એને દીકરો થશે કે દીકરી એ જણાવો. ત્યારે આ ત્રણેય ઋષિઓ ધ્યાનમાં બેઠા ને એમને ખબર પડી કે આ તો સાંબ છે, કોઈ બાઈ નહીં. એ ગુસ્સે થઈ ગયાને શાપ દીધો, તમે અમારી સાથે આવી મજાક કરી. હવે સામના પેટમાંથી લોખંડનો મુશળ જન્મશે ને એ જ મુશળથી બળરામને કૃષ્ણ સિવાય આખો યદુવંશ નાશ પામશે. તે સમયે બધા યાદવ છોકરાઓ ગભરાઈ ગયા અને માફી માગવા લાગ્યા, પણ ઋષિઓ ન માન્યા. એમણે આ બધી વાત શ્રીકૃષ્ણને કરી. શ્રીકૃષ્ણે કહ્યું, જે થવાનું છે એ થશે. બીજી બાજુ યાદવોએ આ વાત રાજા ઉગ્રસેનને કરી. રાજાએ કહ્યું, ચિંતા ના કરો, આપણે એ મુશળનો ચૂરો કરીને સમુદ્રમાં નાખી દઈશું. ઋષિઓને કહ્યા મુજબ બીજે દિવસે સાંબે લોખંડનો મુશળ જન્મ આપ્યો. યાદવોએ એ મુશળ રાજાને આપ્યો ને રાજાએ એનો બારીક ચૂરો કરાવીને સમુદ્રમાં ફેંકાવી દીધો. પણ દોસ્તો, નસીબને કોણ ટાળી શકે? એ ચૂરો સમુદ્રમાં ગયો ને ત્યાંથી દુર્વા નામનું ઘાસ ઉગી નીકળ્યું. હવે દ્વારકામાં ધીમે ધીમે ખરાબ સમય આવવા લાગ્યો. આંધી તોફાનો, ઉંદરોની ભરમાર, બાઈઓ પતિઓને દગો આપવા લાગી, ગાયોના પેટમાંથી ગધેડા જન્મવા લાગ્યા ને ખાવાની થાળીમાં જંતુઓ દેખાવા લાગ્યા. આમ દ્વારકામાં અલગ અલગ ઘટનાઓ ઘટિત થવા લાગી. આ બધું જોઈને શ્રીકૃષ્ણે કહ્યું, આ તો ગાંધારીના શાપનો સમય આવી ગયો. આથી તેમણે બધા યદુવંશીઓને પ્રભાસ ક્ષેત્રે તીર્થે જવા કહ્યું. પરંતુ ત્યાં જતા રસ્તામાં જ બધા યદુવંશીઓ દારૂ પીને લડવા લાગ્યા. એ લડાઈમાં સાંબ, પ્રદ્યુમ્ન સહિત ઘણા મરી ગયા. પોતાના પુત્રોને મરતા જોઈ શ્રીકૃષ્ણ ગુસ્સે થઈ ગયા ને સમુદ્ર કાંઠે ઉગેલું દુર્વા ઉખાડી લીધું. એ દુર્વા મુશળ બની ગયું ને એનાથી એમણે ઘણા યાદવોનો નાશ કર્યો. ખરેખર એ દુર્વા એ જ લોખંડના ચૂરામાંથી ઉગ્યું હતું જે ઋષિઓના શ્રાપથી મુશળ પેદા થયો હતો. આખરે બધા યાદવો એકબીજાને મારીને ખતમ થઈ ગયા. દોસ્તો, આમ કહેવાય છે કે માતા કુંતીના અને ઋષિમુનિઓના શ્રાપને કારણે યદુવંશીઓનો નાશ પામ્યો.
દોસ્તો, આગળ શ્રીકૃષ્ણે બળરામને જંગલ તરફ જતા જોયા અને ત્યાં તેમને જોયું કે બલરામ યોગમુદ્રામાં સમાધિ લઈ રહ્યા છે અને એમના મોંમાંથી એક મોટો સાપ નીકળીને સમુદ્ર તરફ ગયો. તે જ સમયે બળરામે દેહ છોડી દીધો. હવે કૃષ્ણને પણ સમજાઈ ગયું કે તેમનો સમય આવી ગયો છે. પછી શ્રીકૃષ્ણ પીપળાના ઝાડ નીચે બેઠા, ચતુર્ભુજ રૂપ ધારણ કર્યું, તેમનું લાલ તળિયું ચમકતું હતું. તે સમયે એક શિકારી ત્યાંથી નીકળ્યો ને એને એ તળિયું હરણનું મોં લાગ્યું. એણે તીર માર્યું ને શ્રીકૃષ્ણને વાગ્યું. શિકારીએ નજીક આવીને જોયું તો તે ગભરાઈ ગયો અને માફી માગવા લાગ્યો. શ્રીકૃષ્ણે હસીને કહ્યું, જરા ડરે નહીં. ત્રેતાયુગમાં તું બાલી હતો ને મેં તને તીર માર્યું હતું. આજે મેં એ જ મોત પસંદ કર્યું. તે મારી ઈચ્છા પૂરી કરી. હવે તું સ્વર્ગે જા. બહેલીઓ સ્વર્ગે ગયો. ત્યારબાદ તે જ સમયે શ્રીકૃષ્ણને શોધતા શોધતા તેમનો સાથી દારૂક આવ્યા. શ્રીકૃષ્ણની આવી સ્થિતિ જોઈને દારૂક રડવા લાગ્યો. એમને રડતા જોઈને શ્રીકૃષ્ણે કહ્યું, દ્વારકા જઈને બધાને કહે કે બળરામને હું આ પૃથ્વી લોક પરથી જઈ રહ્યા છે અને અમારા જવાથી સંપૂર્ણ દ્વારકા નગરી સમુદ્રમાં ડૂબી જશે, તેથી બધા ઇન્દ્રપ્રસ્થ જાઓ. દારૂક ત્યાંથી ચાલ્યા જાય છે. અહીં આગળ શ્રીકૃષ્ણની અંતિમ વિદાય જોવા માટે બ્રહ્મા, વિષ્ણુ અને દેવી દેવતાઓ ત્યાં આવે છે અને આકાશમાંથી ફૂલોની વર્ષા કરે છે. આમ દેવતાઓની વચ્ચે ભગવાન શ્રીકૃષ્ણ દેહ છોડી દીધો. દોસ્તો, કહેવાય છે કે જ્યારે તેમને અગ્નિદાહ આપવામાં આવ્યો ત્યારે તેમનું તમામ શરીર પંચ તત્વોમાં ભળી ગયું, પણ તેમનું હૃદય બળ્યું નહીં. દોસ્તો, એ હૃદય કહેવાય છે કે તે આજે પણ જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથના હૃદય તરીકે ધબકતું રહ્યું છે. દોસ્તો, આગળ આ બધી વાત સાંભળીને દેવકી, રોહિણી, વસુદેવ, શ્રીકૃષ્ણની રાણીઓએ પણ દેહ છોડ્યો. ત્યારબાદ અર્જુન દ્વારકા ગયા અને બધાનો અંતિમ સંસ્કાર કર્યો. ત્યારબાદ બધા દ્વારકાવાસીઓને લઈને ઇન્દ્રપ્રસ્થ ગયા. જેવા એ લોકો દ્વારકા નગરી છોડીને ગયા, દ્વારકા સમુદ્રમાં ડૂબી ગઈ. દોસ્તો, પુરાતત્વ કહે છે કે આજે પણ એના અવશેષો સમુદ્રમાં જોવા મળે છે, જે બતાવે છે કે એ નગરી કેટલી ભવ્ય હશે. કહેવાય છે કે આના પછી પછી જ કળિયુગ શરૂ થયું. તો દોસ્તો, આ હતી શ્રીકૃષ્ણની સુંદર એવી દ્વારકા નગરીની ગાથા. મિત્રો, આ વિડિયો પરથી આપણને એ જાણવા મળે છે કે કર્મની ગતિ બહુ ન્યારી છે. કર્મ પોતે ભગવાનને પણ છોડતું નથી, તો મનુષ્યની તો વાત જ શું કરવી? એટલે દરેક મનુષ્યે વિચારવું જોઈએ કે જે પણ કર્મ કરીએ છીએ તે સારું જ કરવું જોઈએ, જેથી તેનું સારું પરિણામ મળે.
તો દોસ્તો, આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, મિત્રો, પરિવાર સાથે શેર કરજો ને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હરે કૃષ્ણ.